અરે વિમ રડે છે મારે નિશાળે નથી જવું વિની કેમ પેલું પપ્પુ છે ને મને પજવે છે કેવી રીતે એ મારું ટિફિન ખૂંચવી લે છે મને ધક્કો મારે છે મારી પેઇન્ટિંગ પાડે છે પણ આના વિશે તે તારા ટીચરને કેમ ન કહ્યું પણ મારે નિશાળે જવું જ નથી વિકી તારે આ દાદાગીરીનો વિરોધ કરવો જોઈએ તો ચાલ એના ઘરે જઈએ અને એની સાથે વાત કરીએ હું આવું છું તારી સાથે અરે પપ્પુ શું થવું તને એક બાઈકે મને ધક્કો માર્યો અરે ચાલ તને ઘરે મૂકી જાઉં હું તારી સાથે અને બીજાઓની સાથે બહુ ખરાબ બાઈક્યો છતાં તે મદદ કરી અરે આપણે ક્લાસમેટ છીએ ને એટલે તને હેલ્પ તો કરું જ ને મેં તારી સાથે ખરાબ વર્તન કર્યું આઈ એમ સોરી હવે ક્યારે પરેશાન નહીં કરું ખબર છે પપ્પુએ સોરી કેમ કહ્યું